નમસ્કાર મિત્રો, ખેડૂત માટે એક મોટી ખુશખબર છે. સરકાર દ્વારા પાક નુકસાન સહાય યોજના 2025 જાહેર કરવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતોને સીધો જ સહાય આપવામાં આવે છે મિત્રો. આ સહાયની અંદર મિત્રો મિનિમમ 11,000ની સહાય આપવામાં આવે છે. તે પણ તમારા પાકનું નુકસાન થયું હોય, તમારો પાક વરસાદના લીધે બગડી ગયો હોય, વાવાઝોડાના લીધે બગડી ગયો હોય, તેનું ભરપાઈ સરકાર કરે છે મિત્રો. તો તેની અરજી કેવી રીતે કરવી, તેના ડોક્યુમેન્ટ કયા કયા જોશે, સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોની અંદર બતાવીશું. વિડીયોને એન્ડ લગી જરૂર જોજો અને નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વીડિયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વીડિયો જોવો છો, તમારા જિલ્લાનું નામ કોમેન્ટ કરજો, તમારા ગામનું નામ કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વીડિયો કયા ગામમાંથી જોવાય છે, કયા જિલ્લામાંથી જોવાય છે. તો ચલો વીડિયો હવે ચાલુ કરીએ. મિત્રો, પાકને નુકસાન થાય ત્યારે ખેડૂતોને હવે સરકાર સીધી જ આર્થિક સહાય આપે છે. આ વર્ષ ખાસ કરીને ખેડૂતોને 11,000 સુધીની સહાય આપે છે મિત્રો. મિત્રો, આ વખતે ખેડૂતોને 11,000 સુધીની સહાય આપવામાં આવે છે. તે પણ તમારો પાક ખરાબ થવાથી કે ભારે વરસાદ પડવાથી કે કુદરતી આફતને કારણે જે ખેડૂતોનું નુકસાન થયું છે તે હેઠળ લાભ મળી શકે છે મિત્રો. મિત્રો, આ વર્ષે ખેડૂતોને 11,000 સુધીની સહાય આપવામાં આવે છે. તે પણ તમારો પાક બગડી ગયો હોય, વરસાદના લીધે, કુદરતી આફતના લીધે તમારો પાક નુકસાન થયું હોય તો તેની ભરપાઈ સરકાર આપે છે. તે પણ 11,000 સુધીની સહાય આપે છે ખેડૂત મિત્રો. મિત્રો, કોણ પાત્ર છે? મિત્રો, ગુજરાત રાજ્યના તમામ નાના અને મોટા ખેડૂતો આ સહાય માટે પાત્ર છે. ખેડૂતો પાસે જમીન 7/12 નકલ હોવી જોઈએ. પાક વીમો કરાવેલો હોવો વધુ લાભ મળશે મિત્રો. જો તમારા પાકનું નુકસાન થયું હોય અને તેની પાત્રતા કોણ ધરાવે છે મિત્રો? ગુજરાત રાજ્યમાં તમામ નાના અને મોટા ખેડૂતોનો આ ફાયદો મળી શકે છે. ખેડૂત પાસે જમીનની 7/12 નકલ હોવી જરૂરી છે. 7/12માં નામ હોવું જરૂરી છે અને પાક વીમો કરાવ્યો હોય તો તમને ડબલ સહાય મળશે મિત્રો. મતલબ 11,000 મળે છે તો તમને 11ના ડબલ મળી શકે છે, મતલબ 22,000 તમને મળશે મિત્રો. મિત્રો, અરજી કરવાની પ્રક્રિયા હવે જાણી લઈએ. સૌપ્રથમ ખેડૂતને ઓનલાઈન પોર્ટલ અથવા નજીકના ઈ ગ્રામ સેન્ટર પર જઈને ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. જો તમે ઓનલાઈન અરજી પણ કરી શકો છો અથવા તમે ગ્રામ પંચાયતમાં વીસી ઓપરેટર બેઠો હોય તેને જઈને કહેવાનું છે કે મારા પાકનું નુકસાન થયું છે, મને આ ફોર્મ ભરી આપો, તો તે ભરી આપશે. અરજી કરતી વખતે આધાર કાર્ડ, બેંક પાસબુક, જમીનની દસ્તાવેજ જરૂરી રહેશે મિત્રો. અરજી કરતી વખતે આધાર કાર્ડ, તમારી બેંકની પાસબુક, જમીનનો દસ્તાવેજ એટલે મતલબ તમારા 7/12ની જરૂર રહેશે. અરજી કર્યા પછી તલાટી અને કૃષિ અધિકારી દ્વારા પાકનું સર્વેક્ષણ થશે. મતલબ તલાટી અથવા કૃષિ અધિકારી જે ગામ સેવક આવે છે તે તમારા પાકની વેરીફાઈ કરશે, મતલબ જોશે કે પાક બગડી ગયો છે કે સારો છે, તેની વેરીફાઈ કરશે મિત્રો. એકવાર સર્વે પૂર્ણ થયા પછી સહાય સીધી જ તમારા બેંક ખાતામાં જમા થશે મિત્રો. મહત્ત્વની વાત એ છે કે આ યોજના માટે ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. સૌપ્રથમ અગત્યની વાત, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 20 તારીખ સુધી રાખવામાં આવી છે, એટલે કે બધા જ ખેડૂતો સમયસર અરજી કરી દેવાની રહેશે મિત્રો. મિત્રો, છેલ્લી તારીખ છે 20 તારીખ, તો તમારે જલ્દી તમારા ગ્રામ પંચાયતમાં જઈને તમે અરજી કરી શકો છો અથવા તમે ઓનલાઈન અરજી પણ કરી શકો છો, અથવા તમારા ગ્રામ પંચાયતની અંદર ગામ સેવક કરીને એક આવે છે સાહેબ, તેમને પણ અરજી કરી શકો છો. તેમને કહેવાનું છે કે મારે અરજી કરવાની છે મિત્રો. ખેડૂત મિત્રોને ખાસ વિનંતી, ખેડૂત ભાઈઓ, આ સોનેરી તક છે. પાકને નુકસાન થાય ત્યારે સહાય મળે છે, ખૂબ જ અગત્યની છે. છેલ્લી ઘડીએ નહીં, આજે જ અરજી કરો મિત્રો. ખેડૂત મિત્રો, તમને ખાસ વિનંતી છે કે તમે તમારા જોડે હજુ મોકો છે, તમારો પાક બગડ્યો હોય તો તમે આ છેલ્લી ઘડી છે, તમે અરજી કરાવી દો, કારણ કે આનો લાભ બધા જ ખેડૂતોને મળે છે મિત્રો. આ માહિતી દરેકને ખેડૂત સુધી પહોંચાડજો, જેથી કોઈપણ ખેડૂત ભાઈઓ આ યોજના વંચિત ના રહે. વિડીયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોને, ત્યાં લગી આવજો.